સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 20/3/2025 ને ગુરુવાર, ફાગણ વદ છઠ તિથિ છે. આજની છઠને એકનાથ છઠ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે ભગવાન દત્તાત્રેયની ઉપાસના આરાધના કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. એકનાથ છઠ છે, નાથનો વાર છે ગુરુવાર, એટલે માટે આજનો દિવસ બહુ શ્રેષ્ઠ છે. જે દત્ત ભગવાનનું મંદિર આજુબાજુમાં હોય તો ત્યાં દર્શન કરી આવો, પીળા ફૂલ ચડાવો ભગવાનને, પીળા કલરની વસ્તુ, મીઠાઈ વગેરે ચડાવો, ભગવાન પ્રસન્ન થશે. આજના દિવસે આ છઠ તિથિ છે તે આજે મળસ્કે 38 મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે 2:46 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અનુરાધા. અનુરાધા નક્ષત્ર આજે રાત્રે 11:32 મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું જ્યેષ્ઠ નક્ષત્ર ગણાશે. આજે રાત્રે 11:32 પછી બહુ યોગ્ય સમય નથી, પણ આજે રાત્રે 11 વાગ્યા સુધીમાં કોઈ ડિલિવરી સીઝર કરાવવું હોય તો કરાવી શકે, શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે જે જ્યેષ્ઠ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થયો હોય તો એના પિતા મુખ જોઈ શકે છે, પણ એની વિધિ જેટલી બને એટલી જલ્દી કરાવી લેવી, કારણ કે જ્યેષ્ઠ નક્ષત્રમાં જન્મનાર બાળક એનાથી જે મોટા હોય તેને નુકસાન કરે છે અને એને પોતાને પણ નુકસાન કરતા હોય છે. એટલા માટે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી. આ જ્યેષ્ઠ નક્ષત્ર જે છે આજે રાત્રે 11:32 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 1:46 સુધી રહેશે. એટલે કાલનો દિવસ આખો અને 21 તારીખ પણ આખી અને 22 તારીખે મળસ્કે 1:46 સુધી અનુરાધા જ્યેષ્ઠ નક્ષત્ર રહેશે. એટલે એમાં જ્યારે બાળકનો જન્મ થાય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. 22 તારીખે મળસ્કે 1:46 સુધી છે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે વ્રજ. વ્રજ યોગ આજે સાંજે 6:20 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય ગર. ગર કરણ આજે બપોરે 1:35 45 પૂર્ણ થઈ જાય. 1:45 પછી જે બાળકનો જન્મ થાય એનું મણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ વૃશ્ચિક ગણાશે. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણ બહુ જ જીવનમાં ભાગ ભગતતી વસ્તુ છે. એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, તમારું જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો તો તમારું કાર્ય અતિશ્રેષ્ઠ થઈ જશે. આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધો નવો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજના દિવસે કોઈની સગાઈની પૂજા હોઈ શકે, છઠ્ઠીની પૂજા હોઈ શકે. હવે કોઈ પણ કાર્યવાહી તમે કરી રહ્યા હોય, આ કોઈ પણ કાર્યનો આરંભ કરી રહ્યા હોય તો એમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળતા પહેલાં આજનું શુકન કરી લેજો તો શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરાવતા પહેલાં આજે ઘરેથી નીકળો છો ત્યારે ઘરમાં દેવસ્થાનમાં વંદન કરો. ભગવાનને કહેવાનું મારા સાથે મારા કાર્યમાં રહેજો. ગુરુ મહારાજને વંદન કરો. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળો. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું પણ બહુ મહત્વ હોય છે. બ્રાહ્મણને અન્નદાન કરાવી દો, લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, એ આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 10:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી. અને આજના દિવસે કરેલા કાર્યમાં તમને ખૂબ જ સુંદર ફળ પ્રાપ્ત થાય છે. તમને એક અલગ પ્રકારનું એવોર્ડ પણ મળી શકે છે એવા કોઈ કાર્ય કરતા હોય તો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવાથી તમારું સમાન જળવાય છે, તમારું ધાર્યું થાય છે, તમને કાર્ય કરવાની ધગશ જાગે છે. આજે કોઈની સાથે તમારી મિત્રતા થઈ ગઈ તો સમજો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. તમને કોઈ જીવન સાથી મળી જાય છે લગ્ન કરવા માટે તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. આજના દિવસે પાર્ટનરશીપ કરવી, મિત્રતા કરવી, લગ્ન માટે જીવનસાથીની શોધ કરવી શ્રેષ્ઠ રહેશે. આજે કોઈ પણ ધંધો ચાલુ કરવા માટે શ્રેષ્ઠ છે. ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી જે કંઈ ખરીદી કરવી હોય, વાહન, કપડાં, વસ્ત્ર ખરીદી કરી શકાય છે. ઇન્ટરવ્યૂ આપવા માટે તો શ્રેષ્ઠ દિવસ જ છે આજનો. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી તમારામાં નવી સર્જન કરવાની શક્તિ જાગૃત થાય છે, એ જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ વસ્તુથી તમે નવું નવું કાર્ય કરતા જશો તેમ તમને વધુને વધુ ધનલાભ થતો જશે. જે લોકો ઇન્ડસ્ટ્રીઝનું કામ લઈને બેઠા હોય, જે પ્રોડક્શન કરતા હોય છે, એ લોકો નવા વસ્ત્ર ધારણ કરી શકે. આજે ખેડૂત ભાઈઓ પણ નવા વસ્ત્ર ધારણ કરે, એ લોકો ઉત્પાદનમાં સારો સુધારો લાવી શકે છે. આજના દિવસે તમે નવા વસ્ત્ર ધારણ કરો તો તમારી મિત્રની પણ ઉન્નતિ થાય, તમારી તો થાય જ, પણ મિત્રની પણ ઉન્નતિ થાય છે. અને જે લોકો રાજકારણમાં હોય એ લોકો તો આજે નવા વસ્ત્ર ધારણ કરી લો, પ્રગતિ થશે. પાંચમાં તમે ચર્ચા થશે, તમારી પાંચમાં પૂછાશો તમે. એવો આજનો દિવસ છે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે આવું બધું જે ફળ છે આજે રાત્રે 11:32 સુધીમાં મળે, પરંતુ આજે રાત્રે 11:32થી લઈ 22 તારીખે, એટલે કાલનો આખો દિવસ ને 22 તારીખે મળશે કે 1:46 સુધીમાં તમે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ આ સમયગાળા દરમિયાન ન કરશો. તમે ખૂબ ચર્ચા વિચારણામાં આવી જશો, લોકો તમારી ખોટી વાત કરશે.
અને એટલા ખરાબ અનુભવ થશે કે ફરી પાછા નવા કાર્ય કરવા માટે પણ તમે વિચારશો નહીં. એટલે આજે રાત્રે 11:32 પછીથી લઈ આવતીકાલે આખો દિવસ ને બીજે દિવસે મળસ્કે 1 વાગ્યા સુધી બહુ યોગ્ય સમય નથી. ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન ધંધો ચાલુ કરશો. દુઃખદ લાગણી અનુભવવી પડશે. એમાં નવા વસ્તુ તો ધારણ જ નહીં કરશો. ખોટું સાહસ કરવાની, વધુ પૈસા કમાવા માટે બહુ મોટા સાહસ કરશો ને એવી આર્થિક ટપાટ લાગશે કે તમે દેવામાં આવી જશો. ઘણા લોકોને તમે જોયા હશે, ખૂબ હાલ શાંતિથી રહેતા હોય છે, પણ એકમાત્ર નિર્ણય એવો લેવાઈ જાય છે કે જેનાથી રોડ પર આવી જતા હોય છે. તો ખાસ કરીને ધ્યાન રાખો, આજે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ નથી. આજે રાત્રે 11:32 પછી આજના દિવસે ન નવા વસ્ત્ર ધારણ કરશો, ન નવા કોઈ કાર્યનો આરંભ કરશો. આજનો દિવસ આખો અને આવતીકાલ આખો દિવસ અને બીજે દિવસે મળશે કે 1:20 સુધી બહુ યોગ્ય સમય નથી. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્ય દિન માસનમ માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભે કૃષ્ણ પક્ષે ષષ્ઠીમ્યાયામ બૃહસ્પતિવાસરણ વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.